Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
Ganesh Chaturthi માટે એકદમ નવી સામગ્રી સાથે માવો, ચાસણી કે બેસનના ઉપયોગ વગર દસ જ મિનિટમાં મોદક. આ મોદક તમે એકવાર બનાવી પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. મોદક સ્વાદમાં સુપર ટેસ્ટી બને છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. મોદક બનાવવાની શરૂઆત કરતા પહેલા મારા દરેક સબસ્ક્રાઈબર્સ અને વ્યુઅર્સને ગણેશ ચતુર્થીની ખૂબ શુભકામનાઓ. આજના મોદક આપણે કોઈ પણ જાતનો લોટ ઉમેર્યા વગર બનાવવાના છીએ, તો આ મોદક તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. અહીંયા મોદકને સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી બનાવવા મેં બે કપ જેટલા મખાણા લીધા છે. તો મખાણાને આપણે સારી રીતે ડ્રાય રોસ્ટ કરી લેશું. તો મખાણાને તમારે કલર ચેન્જ થાય એટલા રોસ્ટ નથી કરવાના, પણ મખાણામાંથી મોઇશ્ચર દૂર થઈ અને આ રીતે મખાણા હલકા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં સારી રીતે આપણા મખાણા શેકાઈ ગયા છે. તો હવે શેકેલા મખાણાને આપણે એક પ્લેટમાં કાઢી અને કમ્પ્લીટ ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં આપણે આ જ કડાઈમાં ડ્રાયફ્રૂટને શેકી લેશું. તો મોદકમાં ડ્રાયફ્રૂટનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો અહીંયા મેં વન ફોર્થ કપ જેટલા બદામ અને વન ફોર્થ કપ જેટલા કાજુ લીધા છે. તો એને આપણે બેથી ત્રણ મિનિટ માટે ધીમા ગેસ પર સારી રીતે શેકી લેશું. તો અહીંયા તમે ડ્રાયફ્રૂટને, મખાણાને અને આગળ જે સામગ્રીઓ ઉમેરીએ છીએ એ બધી સામગ્રીને એકાદ કલાક જેવી તડકામાં તપાવીને યુઝ કરો તો પણ ચાલે. તો તમારે શેકવાનો સ્ટેપ સ્કીપ કરી દેવાનો. તો સારી રીતે ડ્રાયફ્રૂટ શેકાઈ જાય એટલે એને પ્લેટમાં કાઢી લેશું. હવે મેં ગેસ બંધ કરી દીધો છે અને બંધ ગેસ પર અહીંયા મેં લીધું છે અડધા કપ જેટલું નાળિયેરનું ખમણ. એને પણ આપણે એકથી બે મિનિટ માટે ગરમ ગરમ પેન પર શેકી લેશું, જેથી એમાં જે કાંઈ મોઇશ્ચર હોય એ બધું દૂર થઈ જાય. તો નાળિયેરનો બિલકુલ કલર ચેન્જ નથી થવા દેવાનો. તો ગરમ ગરમ પેનમાં મેં સારી રીતે નાળિયેરના ખમણને શેકી લીધું, તો એને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું. હવે અહીંયા આપણા મખાણા સારી રીતે ઠંડા થઈ ગયા છે. મખાણા સરસ રૂમ ટેમ્પરેચર પર આવે એટલે મોદક તૈયાર કરવા માટે આપણે એને મિક્સરમાં ઉમેરી એકદમ બારીક પાવડર કરી લેશું અને બારીક થયેલા મખાણાના પાવડરને આપણે ચાળી લેશું, જેથી કોઈ મોટો ટુકડો રહી ગયો હોય તો એ નીકળી જાય. સાથે હું અહીંયા મોદકને એકદમ માવા જેવો સ્વાદ આપવા માટે ફક્ત બે મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશ અને બધી જ વસ્તુને સારી રીતે ચાળી લેશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે મેં મખાણાનો પાવડર અને મિલ્ક પાવડરને ચાળી લીધા. હવે આ જ મિક્સર જારમાં આપણે શેકેલા ડ્રાયફ્રૂટ સાથે આપણે શેકેલું નાળિયેરનું ખમણ ઉમેરીએ અને એને પણ મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ ભૂકો કરી લઈએ, પાવડર બનાવી લઈએ.
તો અહીંયા ડ્રાયફ્રૂટ્સ અને નાળિયેરના ખમણનો ખૂબ જ સરસ પાવડર તૈયાર થઈ ગયો છે. તો ડ્રાયફ્રૂટ્સ અને નાળિયેરના ખમણમાંથી બિલકુલ ઓઇલ રિલીઝ ના થાય એના માટે ખાસ મિક્સરને ચાલુ બંધ કરીને જ પાવડર કરવાનો. તો હવે અહીંયા તમે જુઓ, બધી જ વસ્તુ સારી રીતે આપણી મોદક બનાવવા માટે તૈયાર થઈ ગઈ છે, જેને આપણે ખૂબ સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે આને મોદકનું પ્રીમિક્સ પણ કહી શકો, જેને મેં તૈયાર કરી લીધું. હવે મોદકમાં બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં અડધા કપ જેટલું દૂધ લીધું છે. એની અંદર વન ફોર્થ ટીસ્પૂન જેટલું કેસર અને વન ફોર્થ કપ કરતાં થોડી વધારે ખાંડ ઉમેરી દઈશું. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દૂધમાં આ રીતે એક બોઇલ આવે ત્યાં સુધી દૂધને ગરમ થવા દેશું. તો આ રીતે આપણે દૂધને વધારે ઉકાળવાનું નથી, જસ્ટ દૂધ સાથે બધી ખાંડ પીગળી જાય અને આ રીતે દૂધમાં એક બે બોઇલ આવે એટલે આપણે આની અંદર તૈયાર કરેલું મોદકનું મિક્સ ઉમેરી દઈશું. તો આ રીતે બધું જ મિક્સ ઉમેરી એ એકદમ સારી રીતે દૂધ સાથે આને મિક્સ કરી દઈશું. તો તમે એકથી બે મિનિટ જસ્ટ થોડું આ રીતે ધીમા ગેસ પર ચલાવતા રહી કૂક કરશો ને એટલે મિશ્રણ આવું સરસ મજાનું માવા જેવું ઘાટું થઈને તૈયાર થઈ જશે. તો તમારે આને હલકું પેનમાં બિલકુલ ચોંટે નહીં, સાથે સરસ મિશ્રણમાં બાઇન્ડિંગ આવે એ રીતનું તૈયાર કરવાનું. જો આ સ્ટેજ પર તમને એવું લાગે કે મિશ્રણ વધારે ઢીલું છે, તમે મોદકને વાળી નહીં શકો, તો તમારે થોડો ડ્રાયફ્રૂટનો પાવડર, મખાણાનો પાવડર, થોડો મિલ્ક પાવડર અથવા ટોપરાનું ખમણ, જે પણ સામગ્રી તમને વધારે ભાવે એ તમે ઉમેરી અને આ રીતનું મિશ્રણ તૈયાર કરી શકો છો. હવે બધું મિશ્રણ સારી રીતે ભેગું થઈ જાય એટલે મોદકના એકદમ સારા કલર માટે બે ડ્રોપ જેટલો યલો ફૂડ કલર ઉમેરીશું. કલર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે કલર ના ઉમેરવો હોય તો તમે મોદકને વ્હાઈટ રાખી શકો છો અથવા તો બે મોટી ચમચી જેટલું રોઝ સિરપ ઉમેરી અને પિંક કલરના મોદક પણ તૈયાર કરી શકો છો. હવે અહીંયા વન ફોર્થ ટીસ્પૂન જેટલો ફ્લેવર માટે એલચી પાવડર ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીએ અને તૈયાર થયેલા મોદકના મિક્સરને એક પ્લેટમાં કાઢી લઈએ, જેથી આપણું મોદકનું મિક્સર સારી રીતે ઠંડુ થઈ જાય. તો મોદક વાળતા પહેલાં આપણે આ મિશ્રણને કમ્પ્લીટ ઠંડુ કરવાનું છે. તો આપણું આ મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે મોદકની અંદર ફિલ કરવાનું સ્ટફિંગ બનાવીએ. તો અહીંયા મેં પાંચ નંગ જેટલી બદામ અને પાંચ નંગ જેટલા કાજુનો પાવડર કરી લીધો છે, લગભગ અડધા કપ જેટલો છે. એમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું નાળિયેરનું ખમણ, એક ટેબલ સ્પૂન જેટલો સાકરનો પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરીએ અને મિશ્રણને બાઇન્ડિંગ આપવા અડધી ટીસ્પૂન જેટલું દૂધ ઉમેરી દઈએ અને એકદમ સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લઈએ. તો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે મોદકને વાળીશું.
તો હવે અહીંયા મોદકને બનાવવા માટે મેં આ રીતનું મોદક મોલ્ડ લીધું છે, જેને અંદરથી મેં હલકા ઘી સાથે ગ્રીસ કરી લીધું છે. તો હવે આ રીતે આપણે થોડું યલો સ્ટફિંગને લેશું અને એને સારી રીતે બાઇન્ડ કરી અને મોદકના મોલ્ડમાં ઉમેરી દેશું. અને પછી મોદક મોલ્ડમાં આ રીતે સારી રીતે અંદર સ્ટફિંગ ઉમેર્યા પછી વચ્ચે સ્ટફિંગ ભરવા માટે આ રીતે થોડી જગ્યા કરીશું અને આપણે જે વ્હાઈટ સ્ટફિંગ તૈયાર કર્યું એને આ રીતે થોડો લાંબો શેપ બનાવી અને આ રીતે અંદર ભરી દેવાનું છે, જેથી એકદમ આસાનીથી તમારા મોદકમાં સ્ટફિંગ આવી જાય, સારો એવો મોદકનો શેપ પણ આવે અને બિલકુલ તમારા મોદક વાળતા સમયે તમને કોઈ તકલીફ ના થાય. તો આ રીતે યલો કલરના મિશ્રણથી સ્ટફિંગને કવર કરી અને હલકા હાથે મોદકને અનમોલ્ડ કરીશું. તો તમે જુઓ, એ એકદમ પરફેક્ટ મોદક વળાઈને તૈયાર થઈ ગયો છે. તો બસ બિલકુલ આ જ રીતે બધા મોદકને બનાવતા જશો. તમે જ્યારે મોદકને બનાવો ને ત્યારે જ તમારે તરત ઉપર આ રીતે પિસ્તાની ફ્લેક્સ અને કેસર સાથે મોદકને સજાવી દેવાના. તો બિલકુલ પ્રસાદ માટે આપણા મોદક તૈયાર થઈ ગયા છે. આપણે જે મેજરમેન્ટ લીધું એનાથી પચીસ નંગ જેટલા મોદક બનીને તૈયાર થયા છે અને તમે તૈયાર થયેલા મોદક જુઓ કેટલા મસ્ત બન્યા છે. તો ના તો તમને માવો જોઈશે, ના તો તમને કોઈ પણ જાતનો લોટ જોઈશે અને એકદમ સિમ્પલ સામગ્રી સાથે આ ડ્રાયફ્રૂટ મોદકને મેં તૈયાર કર્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો પ્રસાદ માટે તમે બિલકુલ આ જ રીતે મોદકને આ વખતે આમ બનાવજો. તો તૈયાર થયેલા મોદકને એરટાઇટ કન્ટેનરમાં ભરી ફ્રીઝમાં તમે પંદર દિવસ સુધી સાચવી શકો છો. તો તમને આ મોદકની રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.